એલસીબી પોલીસે ઘોઘારોડ ગૌશાળા પાછળ શેરી નંબર 5માં રહેતા લાલાભાઈના રહેણાંકી મકાનમાંથી ઇંગ્લિશ દારૂ તથા બિયરનો જથ્થો ઝડપી લીધો. BHAVNAGAR શહેરમાં એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીરાહે હકીકત મળી હતી કે ઘોઘારોડ ગૌશાળા પાછળ શેરી નંબર 5ના રહેણાંકી મકાનમાંથી ઇંગ્લિશ દારૂ તથા બિયરનો જથ્થા સાથે કુલ રૂપિયા 11,475ના મુદ્દામાલ ઝડપી લીધો હતો. જ્યારે શખ્સ લાલાભાઈ રણછોડભાઈ મકવાણાને ઝડપી લેવા વધુ તપાસ હાથ ધરી છે.